નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. શ્રી રામનવમીના પાવન દિન નવનાથ ધામ ખાતે ઐતિહાસિક દિવસ બની રહ્યો. શ્રી છોટે દાદાની ક્રાંતિકારી વિચારધારા અને એમના માર્ગદર્શનથી સનાતન ધર્મના ઉત્થાન અને સંરક્ષણ હેતુ ચંડિકા સેનાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. સવારથી જ નવનાથ ધામ ખાતે ચંડિકા સેનામાં જોડાનારી શક્તિની ભીડ જોવા મળી હતી. કંકુ, હળદર અને સિંદૂરનો તિલક કરીને દરેક ચંડિકાને ખેસ આપીને સેનામાં જોડવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત ભવ્ય શ્રી રામ જન્મોત્સવથી શરૂ થઈ હતી. શ્રી છોટે દાદાએ પારણું ઝુલાવીને ભક્તોને સંબોધિત કર્યા હતા. છોટે દાદાએ આ અવસરે પૂજ્ય શ્રી છોટે દાદાએ જણાવ્યું કે નારીની સશક્તિકરણના એ શુભ ઉદ્દેશ્યથી ચંડિકા સેનાની રચના કરવામાં આવી છે. સનાતન ધર્મનો પ્રચાર પ્રસાર ગામે, નગરે, શહેરે, દેશ વિદેશમાં થાય જ હિન્દુ જાગે એના કરતાં પણ હિન્દુ જીવે છે એ વિચારધારાથી પાંચ હજારથી વધુ બહેનો ચંડિકા સેના સાથે જોડાઈ પોતાની આસ્થા અને શક્તિનું પ્રતીક દર્શાવ્યું હતું. શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે વિશેષ ભંડારો નવનાથ ધામના અન્ન ક્ષેત્રમાં રાખવામાં આવ્યો હતો. ન્યૂઝના તંત્રી પ્રવીણ ખુમાણ દ્વારા અહેવાલ.